નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. ગુજરાતની અંદર ભાજપમાં નવા જૂની થઈ ગયા છે એંધાણ. મોટા સમાચાર, ધારાસભ્યો ચિંતામાં મૂંઝવણની અંદર મુકાઈ ગયા છે. આજના સૌથી મોટા અગત્યના સમાચાર, સરકારી કર્મચારી દિવાળી મોટી ભેટ, પશુપાલકો મોટી જાહેરાત, મહિલાઓને દર મહિને પંદર પંદર હજાર રૂપિયા સૌથી મોટો નિર્ણય, વાહન ચાલકો સ્પેશિયલ ડ્રાઈવ શરૂ થઈ ગઈ છે, સાવધાન મોટા સમાચાર, જન્મ મરણના દાખલામાં નવો ફેરફાર, ફરી એકવાર આગાહી અંબાલાલ પટેલની મોટી આગાહી વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ કે ભાજપમાં નવા જૂની થઈ ગઈ છે. ગુજરાતના રાજકારણમાં નવી જૂની થવાના એક મોટા એંધાણ આવી ગયા છે, કારણ કે ભાજપના તમામે તમામ ધારાસભ્યોને કમલમનું તેડું આવી ગયું છે. તમામ ધારાસભ્યોને પત્રો દ્વારા જાણ કરી નાખવામાં આવી છે. મંગળવારે ગાંધીનગર સ્થિત કમલમ કાર્યાલયે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાવાનો છે અને આ કાર્યક્રમમાં તમામ ધારાસભ્યોને હાજર રહેવાની સૂચના આપવામાં આવી છે. રાજકીય સૂત્રો મુજબ એવું અંદરો અંદર જોવા મળ્યું છે કે ક્યાંક સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થાય એના પહેલાં નવા પ્રદેશ ભાજપ પ્રમુખ પણ બદલાઈ જાય, અત્યારે જે સી આર પાટીલ છે એના સ્થાને નવું પદ આવી જાય એવા પણ એંધાણ અંદરો અંદર જોવા મળી રહ્યા છે. રાજકીય સૂત્રો દ્વારા મોટી માહિતી મળી છે, ભાજપમાં નવા જૂની થવાની છે, મોટા સમાચાર છે. અને આજે ભાજપની બેઠક બોલાવવાની છે. આજે રવિવાર હોવા છતાં પણ રાજ્ય સરકાર ફરીવાર એક્શન મોડમાં આવી ગઈ છે. આજે રવિવાર હોવા છતાં પણ કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેટલીક મહત્વની બાબતો અને મોટી જાહેરાતો થવાની શક્યતા છે. હવે ભાજપના ધારાસભ્ય દળોની પણ કમલમ ખાતે મંગળવારે બેઠકનું આયોજન થવાનું છે એ પણ આપણે જાણી લીધું. ત્યારે આજે દિવાળી કર્મચારીને ભેટ મળી શકે એવા પણ સમાચાર મળી રહ્યા છે. આજે ભાજપની બેઠક બોલાવવાની છે. સરકારી કર્મચારી, શિક્ષકો વગેરે સહિત સાહીઠ હજારથી વધુ કર્મીઓને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાની જાહેરાત થઈ શકે છે અને સાથે સાથે સાતમા પગાર પંચના બાકી લાભ પણ આપવાની જાહેરાત કરી શકે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. તો ભૂપેન્દ્ર પટેલની આ મોટી ભેટ. ત્યાર પછી મિત્રો, અંબાલાલ પટેલની ભારે આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરીવાર આગાહી કરી નાખી છે. હવે સોળ તારીખથી બાવીસ તારીખ દરમિયાન વરસાદ થવાની શક્યતા જોવા મળી છે. ફરીવાર એક વરસાદી સિસ્ટમ બનશે એવું અંબાલાલ પટેલે કહી દીધું છે. સોળ તારીખથી બાવીસ તારીખની વચ્ચે વરસાદ પડશે, અંબાલાલ પટેલની આગાહી છે. આ આગાહીમાં ઓક્ટોબર મહિનાની અંદર વાવાઝોડું આવશે એવી પણ શક્યતા કીધી છે. આગામી સાત તારીખથી બાર તારીખની અંદર અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને સોળથી બાવીસ તારીખ દરમિયાન વરસાદ પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. જોકે આપણે હવામાન વિભાગની વાત જણાવી દઈએ તો હવામાન વિભાગે કીધું છે કે અત્યારે કોઈ સિસ્ટમ એક્ટિવ નથી, એટલે અત્યારે ખેલૈયાઓ મન મૂકીને ખેલી શકે છે, ગરબા ઘૂમી શકશે. આ મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. ત્યારે હવે વાહન ચાલકો સાવધાન થઈ જજો. સ્પેશિયલ ડ્રાઈવ અમદાવાદમાં શરૂ કરી નાખવામાં આવી છે. ખાસ અમદાવાદમાં હેલ્મેટ ડ્રાઈવને લઈને પોલીસ એક્શન મોડની અંદર આવી ગઈ છે. હાઈકોર્ટની ટકોર બાદ ટ્રાફિક પોલીસ, શહેર ટ્રાફિક પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી નાખી છે અને અમદાવાદ શહેરમાં પોલીસે પાંચસો રૂપિયાના દંડથી લઈને લાયસન્સ સસ્પેન્ડ થવા સુધીની કાર્યવાહી કરી નાખી છે.
જેમાં ટ્રાફિક પોલીસના પંદરસો જવાન, આઠસો હોમગાર્ડ જવાન અને સોળસો ટીઆરબી જવાન પણ આ સ્પેશિયલ ડ્રાઈવમાં સામેલ હશે. તો અમદાવાદીઓ સાવધાન, હવે ખાસ સ્પેશિયલ ડ્રાઈવ શરૂ થઈ ગઈ છે, વાહન ચાલકો સાવધાન થઈ જજો. ત્યાર પછી મિત્રો, ફૂલ હારના ભાવ ઘટી ગયા છે. મોટા સમાચાર, હાલ બજારમાં ફૂલ અને હાર બંને સસ્તા ભાવે વેચાઈ રહ્યા છે, જેના કારણે તેની માંગમાં પણ વધારો થયો છે. ફૂલના ભાવ જે સિત્તેરથી એંશી ટકા જેટલો ઘટાડો થઈ ગયો છે. સામાન્ય દિવસોમાં પાંત્રીસ રૂપિયાથી ચારસો રૂપિયા કિલોના ભાવે વેચાતા ફૂલ હવે પંદરથી વીસ રૂપિયા કિલોએ વેચાઈ રહ્યા છે. વેપારીઓ પણ ખુશ અને ગ્રાહકો પણ ખુશ જોવા મળ્યા છે. તો ફૂલ અને હારના ભાવ ઘટી ગયા, મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, પશુપાલકો ગૌશાળા માટે સહાય યોજના જાહેર કરી નાખી છે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત આઈ ખેડૂત પોર્ટલ ઉપર એક યોજના મૂકવામાં આવી છે, જેમાં ગૌશાળાને પશુના નિભાવ ખર્ચ માટે સહાય આપવામાં આવશે. ગાય અને ભેંસના વર્ગના પશુઓના નિભાવ ખર્ચ માટે ગૌશાળાને પોષણ માટે પૈસા આપવામાં આવશે, સહાય આપવામાં આવશે. આ માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. અરજી કરવાની તારીખ પહેલી તારીખથી શરૂ થઈ ગઈ છે અને હવે પંદર તારીખ છેલ્લી તારીખ છે, તો પંદર તારીખ સુધીમાં અરજી કરી લેજો. તમામ ગૌશાળા જે રાજ્યની પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલી હોય એવા તમામ ગૌશાળા માટે આ સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહિલાઓને દર મહિને પંદર પંદર હજાર રૂપિયાની સહાય ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે અને આમાં ખાસ કરીને ગામડાની મહિલાઓ આગળ આવે એને પ્રોત્સાહન આપવા માટે વડાપ્રધાન મોદી દ્વારા આ ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે. આની અંદર સૌ પ્રથમ ડ્રોન શીખવવામાં આવશે, ડ્રોનની ટ્રેનિંગ આપવામાં આવશે, જે ટ્રેનિંગ લગભગ પંદર દિવસની હશે. તો મહિલાઓને આની અંદર પંદર દિવસની ટ્રેનિંગ આપવામાં આવશે અને ડ્રોન ખરીદવા માટે એંશી ટકા અથવા તો આઠ લાખ રૂપિયા સુધીની સહાય પણ મળશે. અને જો સરકાર સાથે કામ કરે છે, ખેતરમાં જઈને ડ્રોન ઉડાવી આપશે, દવાનો છંટકાવ કરી આપશે, તો દર મહિને મહિલાઓને પંદર હજાર રૂપિયા પણ આપશે. આ પંદર હજાર રૂપિયાનો પગાર દર મહિને મહિલાઓને મળશે. આ સૌથી મોટા અગત્યના સમાચાર, સૌથી મોટી અગત્યની જાહેરાત આ યોજના કરવામાં આવી છે. તો ડ્રોન દીદી યોજના સરકાર દ્વારા અમલમાં મૂકી છે અને ખાસ ગામડાની મહિલાઓ માટે આ ખૂબ અગત્યની યોજના છે, કારણ કે ગામડામાં ખેતરમાં જઈને ડ્રોનનો છંટકાવ કરવાનો હોય છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જન્મ અને મરણના દાખલાના પરિપત્રમાં ફેરફાર થઈ ગયો છે. આ મોટા સમાચાર. હવે જન્મ અને મરણના દાખલામાં સુધારાનો નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. હવે તમારા બે નામ હોય, એક નામ સાચું અને એક નામ હુલામણું, તો હુલામણું નામનો ઉપયોગ પણ હવે તમે જન્મ દાખલાની અંદર કરી શકશો. બે નામનો ઉપયોગ હવે કરી શકશો, પરંતુ આ માટે પહેલાં ખાતરી કરવાની છે કે તમારા નામ કેટલા, ત્યાર પછી જ વિગતવાર ચર્ચા કરીને આમાં જન્મ મરણની દાખલામાં ફેરફાર કરવામાં આવશે. એટલે આમનામ સુધારો કરી દેવામાં નહીં આવે. મોટા સમાચાર છે. સંતોષકારક ખાતરી ન થાય ત્યાં સુધી જન્મ કે મરણના દાખલામાં સુધારો થવાનો નથી. આ મોટો પરિપત્ર બહાર પાડી દેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, પશુપાલકો માટે ખુશ ખબર આવી ગઈ છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે ટ્વિટર ઉપર ટ્વીટ કરીને પશુપાલકો માટે મોટી જાહેરાત કરી નાખી છે કે હવે પશુપાલકોને સેક્સ સિમેન ડોઝથી gujarat સરકાર દ્વારા જે આઈવીએફ પદ્ધતિથી જો પોતાના પશુનું ગર્ભધારણ કરાવવું હોય તો પાંચ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. તો પશુપાલકોએ ગર્ભધારણ કરાવવું હોય તો એના માટે પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. આ પશુપાલકો માટે મોટી ખુશખબર કહી શકાય. ત્યાર પછી મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી ગઈ છે. હવે દુકાનદારો ગમે ત્યારે રજા રાખી શકશે નહીં, મનમાની કરી શકશે નહીં. હવે દરેક દુકાનદારોની બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા હાજરી લેવામાં આવશે, એટલે દુકાનદારો રજા રાખી શકશે નહીં. અને જો ભવિષ્યમાં રજા રાખવી હોય તો એને પહેલાં મામલદાર પાસેથી મંજૂરી લેવી પડશે. તો રાશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર છે કે હવે રાશન ડીલરો, જેટલા પણ રાશન દુકાનદારો છે, ગમે ત્યારે રજા રાખી શકશે નહીં, પોતાની મનમાની ચલાવી શકશે નહીં. તો રાશન કાર્ડ ધારકો માટે આ મોટી ખુશખબર છે. ત્યાર પછી મિત્રો સમાચાર, આરોગ્ય મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે રાજ્યમાં બાળકોમાં થતી જે કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી જો તમે સરકારી રીતના વિનામૂલ્યે કરવામાં આવી હોય અને હવે જો તમારું કોકલિયર ઇમ્પ્લાન્ટ બગડી ગયું હોય, ખામી સર્જાઈ ગઈ હોય, તૂટી ગયું હોય, તો હવે તમને વિના મૂલ્યે બદલી આપવામાં આવશે. આ મોટી જાહેરાત આરોગ્ય મંત્રી દ્વારા કરવામાં આવી છે. પહેલાં અગાઉ તમારી પાસેથી દસ ટકાની રકમ લેવામાં આવતી હતી, પરંતુ હવે વિના મૂલ્યે બદલી આપવામાં આવશે. તો કોકલિયર ઇમ્પ્લાન્ટ બગડી ગયું હોય તો વિના મૂલ્યે કોઈ પણ ખર્ચ વગર મફતમાં બદલી આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અને અગત્યના સમાચાર. દરેક મિત્રો માટે ખૂબ અગત્યના છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.